પારડીના સુગલવાડા ગામમાં બે અનાથ દીકરીઓ રહેતી હતી. તેમના પાસે રહેવા માટે ઘરની સુવિધા હતી નહીં અને મજબૂરીમાં આજુબાજુના ઘરે ઓટલા પર સૂવા મજબૂર હતી અને જવાબદારીના લીધે તેમનું ભણતર પણ છૂટી ગયું હતું. આ વાત શ્રી રામ સેવાભાવી મંડળના ધ્યાને આવતા તપાસ કરી અને થોડા સમય પહેલા તેમને ઘર બનાવી આપવા તજવીજ હાથ ધરી હતી. ટીમના બધા સદસ્ય ભેગા થઈ દિવસ રાત સેવા આપી તેમનું ઘર બનાવી દીધું અને ચૈત્ર નવરાત્રિના પહેલા નોરતે શુભ દિવસે એમને ગૃહપ્રવેશ કરાવ્યો. સાથે સાથે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કર્યો અને ભવિષ્યમાં દીકરીઓના ભણતરની જવાબદારી પણ આમંત્રિત મહેમાનોએ લીધી.
કષ્ટભંજન દેવ કી જય.
જે જે વ્યક્તિ ઝાડવા આવતા હતા ને એ ઝાડવા જોતા બી આવતા રહે, આવજો પાછા એમ કે એની રીતે આ બેનની બી અહીંયા જોઈ જોઈ આવતા.
મુલાકાત.
હા, મુલાકાત.